શ્રી ગણેશય નમ જય શ્રી કૃષ્ણ આજે આપણે મંગળા ગૌરી વ્રત કથા વ્રતની વિધિ કહેશું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે મંગળા ગૌરી વ્રતની વિધિ શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી ચાર મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે

આવ્રત કરવાથી પતિ સુખ સંતાન સુખ અને સંપત્તિ સુખ પ્રાપ્ત થાય છે કથા એક ગામમાં પટેલ અને પટલાણી રહે તેઓ ખૂબ ધાર્મિક કૃતિવાળા અને દયાળુજીવ હતા તેઓ ખાધે પીધે સુખી હતા પણ પટલાણીએ હજી સુધી પેટ માંડ્યું ન હતું તેથી પતિ પત્નીનું ખૂબ ઉદાસ રહેતા હતા ધર્મ કે દાન પુણ્ય કરવામાં તેઓ જરાય કશા જ રાખતા ન હતા છતાં તેમની આ શેર માટીની ખોટ હજુ સુધી પુરાઈ ન હતી એક વખત એક સાધુ મહાત્મા પટેલને મળ્યા અને તેમને પાર્વતી માનું તપ કરવા કહ્યું પટેલ તો શંકર પાર્વતીના મંદિરે જઈ પાર્વતી માનું તપ કરવા લાગ્યા તેમની ખરાશ અંતરની ભક્તિ જોઈ પાર્વતી પ્રસન્ન થયા અને તેમને વરદાન માંગવા કહ્યું પટેલે મા પાસે પુત્રની માંગણી કરી તેના જવાબમાં પાર્વતી બોલ્યા હે વત્સ તારા નસીબમાં સંતાન યોગ નથી તેમ છતાં હું તારી ભક્તિથી ખુશ થઈ એકવીસ વર્ષ જીવે એવો પુત્ર અથવા પરણ્યા પછી તરત વિધવા બને એવી પુત્રી એ બેમાંથી કોઈ પણ એક તને આપો બોલ તું શું ઈચ્છે છે આ સાંભળી પટેલ મૂંઝવણમાં પડી ગયા આખરે તેમણે એકવીસ વર્ષ જીવી એવા પુત્રની માંગણી કરી પાર્વતી માએ કહ્યું જો આ મંદિરની સામે એક આંબાની એક કેરી તોડી તારી પત્નીને ખવડાવો આથી તેને એક ગુણિયલ પુત્ર અવતરશે પટેલે ઝાડ પરથી કેરી તોડવા પથરા ફેંક્યા એમાંનો એક પથ્થર ગણપતિની મૂર્તિને વાગ્યો આથી ગણપતિ ક્રોધે ભરાયા ગેબી અવાજમાં તેમણે પટેલને શાપ આપ્યો એકવીસ વર્ષ થશે ત્યારે તેનું સર્પદર્શ થી મૃત્યુ થશે પટેલ પોતાના ખેર કેરી લઈને ગયા અને એ કેરી પટલાણીને ખવડાવી દીધી આથી પટલાણીને ગર્ભ રહ્યો

તે વખતે કપડાં ધોવા આવેલી બે છોકરીઓની વાતચીત તેમના કાને પડી રમા કહે એલી રાધા મારી જેમ તું આ શ્રાવણ માસના મંગળા ગૌરીનું વ્રત કર એ વ્રત કરવાથી આપણું સૌભાગ્ય અખંડ રહે છે પતિનું આયુષ્ય વધે છે સારું રાધાએ કહ્યું પતિના આયુષ્ય માટે આ વ્રત દરેક છોકરીએ કરવું જોઈએ હું પણ કરીશ

એટલે રામુના પિતાએ વાત કરતા તેઓ પળને પળને વિલંબ કર્યા વગર પોતાની દીકરી રામુ સાથે પરણાવવા તૈયાર થઈ ગયા યોગ્ય મુહૂર્ત જોઈ જોઈતા રામે પોતાની દીકરી રમાને પરણાવી દીધી રમા પરણીને સાસરે આવી અને આનંદથી ઘર સંસાર ચલાવવા લાગી સાસરે આવ્યા પછી પણ તેણે વ્રત કરવાનું ચાલુ રાખ્યું આથી પ્રસન્ન થઈ મંગળામાએ સ્વપનમાં આવી તેને કહ્યું બ્રમા તારા પતિનું આયુષ્ય ખૂબ ટૂંકું છે આવતા મંગળવારે એક સાપ તારા પતિને ડસવા આવશે પરંતુ એના ગુસ્સાને ઠંડો પાડવા માટે સાકર નાખેલું દૂધ કુંડામાં ભરી પલંગ નીચે મૂકજે તેની બાજુમાં એક ખાલી માટલી મૂકજે સાપ દૂધ પીને માટલીમાં ખુશી જશે એ વખતે તારે લુગડા વડે માટલીનું ઢાંકણું ઢાંકી દેવાનું અને સવાર પડે સાપને વગડામાં જઈને છોડી આવજે જો તું ગફલતમાં રહીશ તો તારો પતિ મૃત્યુ પામશે રમવા સ્વપનની વાત સાચી માની મંગળવારની વાટ જોવા લાગી મંગળવાર આવ્યો એ દિવસે એને મંગળા માતાનું પૂજા કરી પોતાના પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી રાતે સ્વપનમાં મંગળામાં એક કહ્યા મુજબ એક ભયંકર સાપ ફૂફાડા મારતો પલંગ પાસે આવી પહોંચ્યો રમા જાગતી જ બેઠી હતી તેણે દૂધ ભરીને કુંડું તૈયાર જ રાખ્યું હતું સાપે દૂધ પીને અને સરકતો સરકતો પલંગ પર ચડવા બદલે માટલીમાં બેસી ગયો રમાએ ચપ લઈને માટલીનું મોં મો લુકડા વડે ઢાંકી દીધું મંગળામાં કૃપાથી રમા નો ચાંદલો અખંડ રહ્યો અને તેને આદરેલું મંગળા ગૌરીનું વ્રત ફળ્યું બીજે દિવસે સવારે રમાએ સાસુ સસરા તથા પતિની સંઘળી વાત કઈ સંભળાવી અને સાપને વગડામાં જઈ છોડી મૂક્યો તેની વાત સાંભળી સૌ હરખાય ઉઠ્યા આખા ગામમાં રમાની વાહ વાહ થવા લાગી ગામની અન્ય સ્ત્રીઓ પણ મંગળાગૌરીનું વ્રત રાખવા લાગી સૌ કોઈના રમાના વખાણ કરવા લાગ્યા જેમ સાવિત્રીની પોતાના વ્રતના પ્રતાપે સત્યવાનના પ્રાણ પાછા મેળવ્યા તેમ રમાએ પોતાના પતિ રામુને બચાવી લીધો અને તેને દીર્ઘાયુષ્ય બનાવી દીધો આવો છે મંગળાગૌરી વ્રતનો પ્રભાવ હે મા મંગળા ગૌરી જેમ તમે રમા વહુને ફળ્યા તેમ તમારું વ્રત કરનારને તમારી આ કથા વાંચનાર કે સાંભળનારને ફળજો